નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો સંજેલી તાલુકામાં પત્રકારને રસ્તા વચ્ચે ઊભા રાખી વ્યાજખોરો દ્વારા મારમારી આતંક મચાવતા વ્યાજખોરો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના માર્કેટ યાર્ડના રિપોર્ટ લઈને આવતા પત્રકારને રસ્તા વચ્ચે રોકી અને વ્યાજખોરો દ્વારા પૈસાની લેતી દેતીની અદાવતી ઝઘડો કરવામાં આવ્યો હતો. મૂળ જે પૈસા બાર હજાર લીધેલ હતા તેમાંથી એક જ વર્ષમાં વ્યાજ સાથે વીસ હજાર ચૂકવી દેવામાં આવ્યા હતા. છતાં ચક્રવૃદ્ધિ વ્યાજ લગાવી અને મને કેમ પૈસા નથી આપતો કહી પત્રકાર અતુલભાઈ બામણિયાને રસ્તા વચ્ચે રોકી અને જાહેરમાં મારામારી કરી અને આજે તો રિવોલ્વર નથી લાયો, નહીં તો ભેજું ઉડાઈ દે તેમ કહેતો હતો અને મા બેન સમોની ગાળો દ- બોલી અને ધમકી આપતો હતો અને કાલે આવીશું પાછા તેમ કહેતા શ્રી બામણિયા દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસ સ્ટેશને બે જણ સામે સંજેલી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ હતી. તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્યારે પત્રકારોને માર મારવાના કિસ્સા દિવસે ને દિવસે વધતા જોવા મળી રહ્યા છે. તો હવે આવા વ્યાજખોરોની સામે સરકારશ્રી સૂચનાઓ મુજબ સજા થાય કે કેમ તે જાણવું રહ્યું અને આવા વ્યાજખોરો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા લોક માંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે આવા વ્યાજખોરોને ડામવામાં આવશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે હવે જોવું રહ્યું. અંબારામ કે ખાટની સાથે કપિલ બારૈયા, karjan sandesh ન્યૂઝ, રમેશ સત્યની સાથે.